જય સ્વામિનારાયણ. અમે જઈએ છીએ હોલિડેમાં. તો અમે ઘરેથી નીકળી ગયા છે. અમે ઘરેથી નીકળી ગયા છે, ટેક્સીમાં છે. અમે એરપોર્ટે જઈએ છીએ. અમે જઈએ છીએ મમ્મી દીકરો હોલિડેમાં, સ્પેન જાય છે, Tenerife જાય છે. તો ચાલો અમારી સાથે બધા.
મંડે છે ને મમ્મી?
હે, આજે મંડે નથી, આજે સન્ડે છે.
મંડે છે ને આજે? નહીં, આપણો પ્લેન તો મંડે હતો.
એવું?
હા,
હે, ખોટું બોલો સાચું બોલો?
મને તો લાગ્યું મંડે છે. ચેક કરવું પડશે. ચેક કરો ને પ્લીઝ, કઈ પ્લેન છે.
ના ના, આપણું બરાબર જ છે. ઓકે, ચાલો અમે એરપોર્ટે જઈને તમને મળીશું. આ મારું બોર્ડિંગ પાસ મળી ગયું.
તમે બાદમાં નહીં બાદ.
અમે જઈએ છીએ હોલિડેમાં. આમાં બોર્ડિંગ પાસ થઈ ગયું.
મેં તો મેં તો બુક કર્યું હતું કે મમ્મીની બાજુમાં ના બેસવું પડે, તો એ બેસવું પડે.
હા, એ તો છે જ ને, મમ્મીની બાજુમાં જ બેસવાનું છે તું. ઓકે, કઈ બાજુ જવાનું આપણે? અમારો નાનો પ્લેન છે આવી રીતે. કાકાના નાના પ્લેનમાં જાય છે.
હા
થઈ ગઈ છે. અમે ટ્રેનમાં નહીં, અમે ટ્રેનમાં બેસી ગયા.
હા, ટ્રેનમાં બેસી ગયા. નેક્સ્ટ સ્ટોપ છે Tenerife.
અમે ટ્રેનમાં બેસી ગયા કે કે ટ્રેન જ કહેવાય કે train of type of the plane, train type છે ને. અમારે શું કહેવાય કે છે ને, ટ્રેન જ કહેવાય ને. એવી સીટ જ એવી છે. ચાર કલાકની જર્ની કરી ને પછી અમે પહોંચવાના છે. એટલે આ સીટ છે ને એ ટ્રેન ટાઈપ છે, એટલે અમે આજે નામ પાડ્યું ટ્રેન પ્લેન. કના કના ટ્રેન પ્લેન. આ બાજુ તો ટ્રેન પ્લેન,
હા, ટ્રેન ટ્રેન ક્યાંથી મમ્મીને એવી વિચાર આવે કે કોઈને ના આવે.
ટ્રેન પ્લેનમાં અમે બેસી ગયા. ટ્રેન પ્લેનમાં બેસી ગયા, બરાબર. હમ હવે અમારું પ્લેન લેન્ડ થવા આવ્યું છે, તમને બતાવીએ અમે તમને. જય સ્વામિનારાયણ. અમે અરાઈવ થયા Tenerife એરપોર્ટે. આવી રીતે એરપોર્ટે અરાઈવ થઈ ગયા છે. અમે આવ્યા છે Tenerife. કિશન ગયો છે ગાડી પૂછવા અથવા ટેક્સીનું અથવા બસનું, કે અમારું પ્લેન લેટ હતું આજે વન આવર, તો અમારી બસ જતી રહી. હવે જોઈએ, જો બસ ના ગઈ હોય ને તો પછી ટેક્સીમાં જવું પડશે. પણ અત્યારે કિશન પૂછે છે બસમાં. મેં કીધું બસમાં જાય, ખબર ને.
કિશન પૂછવા ગયો છે, જો ત્યાં જોઈએ છે બસ ક્યારે પહોંચાડે. જો એવું હશે તો પછી અમે ટેક્સીમાં જશું. સરસ જર્ની રહી હો અમારી, મસ્તની. ચાર કલાક થઈ પ્લેનમાં, આ પણ લેટ હતું પ્લેન એટલે અમે મોડા પહોંચ્યા. આ છે અમારી હોટેલ, બહુ મસ્ત છે. Thank you કાના. એક મિનિટ દેખાડું તમને બધાને. કિશન છે ને ડોર ખુલતો નથી ને તો બતાવવા ગયો છે. મસ્ત હોટલ છે, બહુ ફાઇન છે.